ગમે તે પણ હાડું ભગવાન જેવા મળ્યા છે હો.
તાણ માં હું એ હું એ ભગવાન જેવી, મા બુને ભગવાન જેવી, મા મમ્મી એ ભગવાન જેવી, મા બાપો એ ભગવાન જેવા.
તાને જોજો ઉણ તા નાડુ એ ખોટી વાત કરી તું તો સિદ્ધ નહીં, તારામાં તો ગુણ જ નહીં.
શમ ડોહા?
હમુંડી તારા કરથી તો પેલો રાક્ષસ ખારો લે. તાને જો આ સારી જો ફૂલી જાવ કરીને મોય પહેરી ગયો.
હાય, લે બોકરાથી વાળી દઉં, આમ પશુ રાંધવાનું કરું. એ પેલું હરખું કરતા આવજો.
ખેતરમાં જપ નહીં થતી કે ઘેરે જપ નહીં થતી, બોલ. અરે અરે અરે, ખેતરમાં જ્યાં ને પેલા એવાનો ફોન આવ્યો બળદેવજીનો,
આશા
તે
તે કે કેરોસનમાં રસદ લઈ જો. હા હા,
કેરોસીન પણ ડોહા, અત્યારે તો છે કેરોસીન માણસ, અત્યારે તો ઘેર ઘેર ગેસ થઈ જાવ.
ઘેર ઘેર ગેસ થઈ જાય, પણ આપણે નેર ઉપર પેલું ફટ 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 મશીન નહીં ચલાવતા, એ ના દસથી થોડું મંગાય તું કેરોસન, કીધું ડીઝલ કેટલું મોંઘું પડે,
ફાઈટર you.
હાશી વાત ડોહા, અત્યારે ડીઝલ કેટલું મોંઘું પડે અને ફાઈટર તો ભાવ શું કહેવાય, કેરોસીનમાં સારું ઉપાડો.
હમ
એટલે કીધું ના હોય તો આફર મશીન ચાલુ કરીને જ છે તારા.
હા, કરી દે મશીન ચાલુ સાલા ડોહા.
ઓ ભત્રીજા જા, તાર કાશીન પાકીટમાં પૈસા પડ્યા તે બળદેવજી ના જે છસો રૂપિયા ને બે ડબલા લેતો જા.
હા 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 હા
હો, કેરોસન લઈ આય એટલે આપણે જફા થાય કે
અને ડોહા, શું કહેવાય, વરિયાળી ગોળ કર્યો
વાર યાર એ જે ડોશી આટલું પોણ પીશે પછી ખાતર નાખી દઈએ પેલું યુરિયા નહીં, આ પેલું નબદા ફોર્સ દાટવાનું દાટવાનું જુદું નાખવું પડે, પાડીઓ ભાગવાનું એટલે દાટવાનું નહીં.
યુરિયા નબદા ફોન એવું
કાકા ફોન કર્યો તો નહીં વન.
ઓ વાહ, બળદેવજી ફોન આ મારું નામ લેજે, મારા કાકાએ મોકલ્યો હો.
હા
ઓ વાહ, હા હા, હે નાસ્તો બાસ્તો કઈ કર્યો તું?
ના ડોહા,
એક બે હીરાવામાંથી જુંછી નહીં આવતી.
પણ હાલ આ ઓગણું વાળ્યું અને ઘરમાં બધું
હાલ મારે હોમી મારી પેલી રહેલી કે તમારે ઘેર જઈને આવી, મેં કીધું આ બે વાતે વળી એસી રહેલી ને બે આખો દાડો તો હું રહેલી ને બે.
તે ઓહો, એ તો
શું કહેતી હતી?
એ તો પેલો ફૂમતીમાં નહીં ઉડી ગયો તો શિખર બાપ ઉડી ગયો
ઓ વાહ, હા ના, હા તો હમ તલ્લી. ઓહો, પાછું લોકાઈનું બોકાઈનું પાછું ગોઠવશી કા?
તાણ.
હા, ખરા શિયાળામાં લોકાઈ જવાનું પાછું કંટાળ્યા. હા લે ને તો જોકા આજુ વાર થયો, સોમવારે જી આવીએ. હે આવો મન ખાજે વો ટાળો રે વાલી ડાફરી નહીં રે મળે હોજી અને મન ખો.
હાટુ બચાવો કે મને બચાવો.
શું થયું?
હું કરે?
આવો.
એ કૂતરું હા પડ્યું છે કૂતરું તને.
આવા
હા આયો ને હાળી જમ મજામાં છો કા?
આવા કા?
તને હું આ વિસનગર જો તો કસાર્યું કઢાવા
હા,
હા,
કસાર્યું તાલ ઊન તો વધારે આયા છે કે?
ઓ વાહ, ઓ કોક દોઢ વીઘો આયા તા.
અરે જબરા થયા, જબરા જર્યા હું તને.
પણ હાડો તમને છે કીધેલું નહીં કે અમારી કન શેડામ કૂતરો કરડે છે?
દોઢ વીઘો.
હા, બોર્ડ તો મારેલું છે કે કૂતરાથી
ના
એ એ એ રૂબી કોઈ ઓછી નહીં,
સાવધાન.
ના, ઓમ તો ના કઈડતો એમ નહીં હોભળા કહાડી, ઓમ તો ના કઈડતો, આમ તો મને ઓળખે છે, પણ મારું ઓળશું કચરિયું લાવે છે એવું બનાવ્યું છે ને તે મેં કોણ તે મારો ઓળશો મેક મેક ઓહા પડ્યો તાડે તાડે હું ચીડીઓ હંકા થઈ ચીડીઓ મકોડા બધા એવો દોડમાં શરી શરી ખાવા, પણ હું વળી પકવા જાઉં તાણે જબરું બનાવ્યું છે હો.
જબ્બર કઈ ના કોઈ. હા, કચરી લાયા છો. હા,
પણ હા
હાડો માપનો સોડિયો પારો તો સારું, આટલો બધો સોડિયો ના પારો તાને.
કેમ એવું નહીં?
સીડીઓ તો પડતી હી છે. તાન
અરે સીરીઓ હા છે મેં કમા ના ખવાય કે તો અમારા આજુબાજુ બધી હોય આવશે. બીજું છે
પાણી પર લાય, પાણી પાણી પા. હા, આખો દારો જુઠ્ઠું બોલવાની બહુ ટેવ છે મારા હાડું.
બીજું શું ચાલે છે કયો
હા હાડું બોલો.
હાડું? બોલો બીજું શું ચાલે છે આમ શિયાળામાં?
શિયાળામાં તો ચાલે, ઠીક ઠીક ચાલે છે.
લહણ બહણ બનાવીને ખો, મેથી બેથી ગુંદ બુંદ. હા
લહણ હું ખાય? ભાવ હોભર્યો છે હું લહણનો?
આ તમારે પોણી બરાબરનું ભારે છે હો.
ઓયનું પાણી ભારે,
હા
વજન.
અમારું ઓયનું પાણી તો જબર, ઓમ મેઠું પાછું હો, તમારે જેવું ખારું દઉં નહીં.
હા મેઠું છે. હા ખબરી
તાન કીધું લહણ, કીધું હું તો બે શારા કર્યા હોત તો સારું હતું.
સારા કા?
લહણનો ભાવ જો બસો રૂપિયા કિલો.
હા તમારે તો ઘર વગર બોર ને આ કરતા હોત ચાલો બધું. હે
એ વાત સાચી છે, પણ પર ભારું ભાઈ, આ તો ભાગમાં વાવું છું.
એ વાત સાચી.
હા તાને
તો મો એંડોમાં વસી વાઈ જવાનું ચાલે.
મેળ જ નહીં આવતો મારા, પેલા રગવા કર્યું પાછા.
હેલો આપરી હા ડોપલો આ સ્પેશિયલ તમારા માટે જ લાવ્યો છું, આખો ડબ્બો ભરી કસર્યું.
ઓ મારા શો લાવવાનું હતું તાન?
અલા, આટલું બધું શો લાવવાનું આવતું હતું?
અરે હગે વાલે બધા કસર્યું કઢાઈને બધાને ડબ્બા ડબ્બા આલ્યા છે.
મુ
હા તમે રહી ગયા તા તે તમારે ઘેર આવ્યો માલવા.
હાટું વાત સાચી, પણ હું તો કઢાઈ દે યાર, ગોણીમાંથી તૈયાર લાવી દે.
અરે નહીં કઢાબુ તૈયાર, ખોટું લાવવું હું લાવ્યો છું રાખો તને.
ઉન તો પાછા તલે તમારે ગજબ પાછા છે.
અરે ઘરનું હેતરમાં હું જબ્બર પડ્યા હેતર હું તાણે જબરા પડ્યા ને જબરા જર્યા.
હા રેડો, વાંધો નહીં. આમ તો રવા દીધું હોત તો વાંધો નથી કોઈ. હા
તે તાર ડબ્બો એ રાખો, ડબ્બો એ નવો નવો લાવ્યો છું.
આ તો ઘરનું કહેવાય એટલે સારું ડોહા.
અને હોભરા કે હોભરા કે પેલો ભણો સાજો.
હા હા હા, ભણો તો કેરોસન લેવા મોકલે મી.
હા લ્યો, એની લુગડો લઈ આવજો, લે પાંચસો રૂપિયા રાખો.
પૈસા ને પૈસા હાડું આટલું બધું ના હોય યાર.
અરે નહીં લેવાય એટલું બધું તો ના
તાને
અરે તમે લેજો.
હોય.
હાડું વાપરો, કચરિયું આલ્યું ને એટલે ઘણું થઈ ગયું, પછી શરમ ના હોય યાર.
અરે
લ્યો.
તાણ
કદી લુગડો નહીં લીધો એનો તે લઈ આવજો, હો કીધું. અને આવતા જતા એ બાજુ શોખ આવજો.
આમ
ભેગા થવા કદી આવતા તો શું નહીં. હા
આ શું આ શિયાળો પટાય એટલે કીધું થઈ ગયા, ઠંડી ઓછી થાય એટલે થોડી તાન.
હા, કશો વાંધો નહીં. અને આવતી વખત તમે કોઈક બીજું બોજી લાવ્યો કીધું.
હા
આ આ કચરિયું ને ગુંદ બોલાવીએ પેલી તો કીધું આટલો બધો.
એ તો વાત સાચી છે, પણ ખોટું યાર હું લાવી દો થોભળ્યું, હું એ લાવું એવો તો શું જ કહ.
હા, અરે નહીં લાબુ, હું નહીં, હું નહીં જીવતો.
હા રેડો,
હું જીવું છું ત્યાં સુધી હગો બધો મારું જ ખાય.
હાર તે ખાઈ જ જો.
હા, ના ખાવાનું તો નહીં, નોમે નહીં લેવું,
હા
શા
સીધો ઘેર જઈને ખાયો. અમે તને લેડો આવજો હાલી
હા રેડો, હાર આવજો હો.
એ હાર.
આવજો.
હા આવજો. ભોળાને ને બોનાને ને અમારે આ બાપડા હાડું છે જે અમે થોડા હુકોણ આવે એવું લાગે.
હું કરા એટલે અમે ભાઈ ઉંમર થઈ ગયા,
આપડે કસરિયું હારું છે ને તે ખાજો ને તાજા માજા થઈ જવું કીધું.
કસરિયું તો સમજ્યા મારા.
હા, આવજો તને હો.
હા રેડો, હા રાઢો, હાર ને બધા બોલાવજો હો.
હા હા, એ હારું હો.
હા હા ડોશી ગમે તે પણ હાડું ભગવાન જેવા મળ્યા છે હો.
તાન માં હું એ હું એ ભગવાન જેવી, મા બુને ભગવાન જેવી, મા મમ્મી એ ભગવાન જેવી, મા બાપો એ ભગવાન જેવા.
તાને જોજો ઉણ તા ના ડોશી એ ખોટી વાત કરી તું તો સિદ્ધ નહીં, તારામાં તો ગુણ જ નહીં.
શમ ડોહા?
હમુંડી તારા કરથી તો પેલો રાક્ષક હારો. લે આખો દારો રાક્ષક ના પટામ ખાઓ ખાવ કરતી હોય છે. તાને જો અસારી જો ફૂલી જો કરીને મોય પહેરી ગયો. તાને એ કસરિયું સાટી નાખો પેલા ઓલે મેલજો પાછો. હા ને લા થોડો વાટકામ. ગમે તે પણ હાઢુની વાત ના થાય, મારા હાઢુન તલ પાછા તે કચરિયું કઢાઈને મેકી જા. કોક હોય તો તલ આલા, આ તો બધું. હા ડોશી
અમે હરકી થઈ છે.
હા હા હા, અમે મેળા તો શોખ હગાવા લાગી ગયો તો.
એ મહેમાન આવો આવો, ઈ છો બારે બાર થયા છો?
શકરાજી, હું કરો છો?
આ આ પંચર પડી હતી તે હરખું કરે. આવો આવો, બસ ચાલે જાય છે એવું એવું.
હા, ચૌ ચાલે છે ક્યાં શકરાજી? તમારે તો સાયકલ જ ના જઈ. હા, આમ બાઈક બાઈક લાવો.
હું કરે પણ હવે.
હા ભર્યું, બાઈક બાઈક લાવો અને કોક તમાર ભાઈ હમુ અમાર લમણો રાખો બાપરો ને.
ઓહો ઓહો, શમ શું થયું?
તમને પેલા નેનજી અમાર હાડું બાપા શાપ આઈ રહ્યા છે, શાપ તને.
શું થયું તે મો? હા અને એના માઈ રે ઉભા રે, હું મોસો ડાળ ઉભા રે.
હા, અરે મોસો હાથ લાવો. હાલો તમે બેહીએ ઘણી વાર. હા, ટાઈમ તો નહીં પડે, બેહી નાખશે ઘણી વાર તારે.
મહેમાન ગતિ આવે તો ઘડી બેહું તો પડે કે.
ના ના શકરાજી, એવું તો કશું નહીં શકરાજી આપણા.
હા બેહો.
આહા,
શેમ ભૂલા પડ્યા તે પછી ઘણા દાડે આમ દેખાતા નહીં હમણાંથી?
ભૂલા જ પડીએ કે હું કરીએ કયો? તમે તમાર ભાઈ ને કશું આમ કશું આમ હો રાખો છો લગાડે.
આમ અમે શું હત રાખીએ કયો?
મારે તો મને કહેવા ના હોય શકરાજી, આવું બધું ખોટું પેણ ઘેર દહીણું કરવા કે ખાવા પીવા રોટલી ને આમ લોટ નહીં ઘરમાં કયો.
ના હોય યાર ભલા મોણ,
મારો ફોન આવતો તો કે હાડું વાળું લોટ આલી દો આમ આલી દો. આ તો કીધું કસાયું હતું ને તે ડબ્બો ભરીને આલી જો અને બે હજાર રૂપિયા લસ કીધું રાખજો, અટાણું લાવજો.
ના હોય યાર.
અને પોમદાર તો હું આવું છું કે બે બાજરીના પેલો કોથળા લઈને કીધું આલી દઉં છું.
એવું બધું કર્યું હોય?
તાણ તમારે આવું બધું હોર રાખવાની હગો ના રાખે યાર. આ તો હું તો હારો છું તે આટલું બધું હાલી જઉં છું. હા,
ના ના, તમે સારું કર્યું, પણ મારામાં હાલ જ જીવન ઘેર જવું પડશે.
આ તમે તો બે ભાઈ છો, ત્રણ ભાઈ, અને આ બે ભાઈ ઇનામ તો રખડો તો ખબર નહીં પડતી તને.
ના હોય યાર, અમે બધું પેલું એ કરીએ છીએ, પણ કે મારે તો ઘણું છે, અમે કહીએ પાછું.
હું હું ઘણું છે, કશું ઘરમાં નહીં. હું જઈને આવ્યો તને ઘર ઘરે શું થઈ ગયું છે? હા, તને હું
ના હોય યાર, ભલા મોણા મોને એમ તો નહીં આવતું.
ખંડેર જેવું ઘર કરીને મેલ્યું છે, ખંડેર જેવું. કયો શું કરે?
ના, મોને મોને એમ નહીં આવતું.
અને હોભળો, તમે ના આવે કે ના આવે તો એ લમડો રાખજો અને બાજુ, અને મારે મોડું થાય છે, હજી જવું છે.
હાર હો, હા રેડો, મારા હાલ જ જવું પડશે, એવાને આમ ખબર પૂછવી પડશે હો તા.
હો કા? હા, રેડો શકરાજી હો.
એ હા હા.
હા હા હા,
હા હા, આ મારા બેટા મજૂર ગોમમાં જઈએ છીએ કે લે મજૂરો અમને મજૂરી બોલાવવા પછી લેવા જઈએ ને એટલે તો કે ના અમે નરવા નહીં. તાન પછી તમને હું નરવા હોય એટલે પછી હું લેવા માથા સળાવા લાવા, અમાર કોમ ના હોય ને પછી આ હાલ કોમ છે તેટલા મત છે અને પછી જોરે થઈને હું અમે પૂછીએ કે ડાયલાલ કોઈ કોમ હોય તો બોલાવજો.
વાહ ડાયાલાલ, શમ છો કયો?
આવો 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 મહેમાન, કેમ
તઈ તો જબરા ડાયા છો હો. તને ડાયાલાલ નું નામ જેવું કોમે કરો છો કે જબરી વરિયાળી બનાવી છો હો.
કરવું પડે ભાઈ, બનાવવી પડે. હું કહું આજ ભલે આ લેજો પેલા ઘેર.
અરે ના ના ના, ટાઈમ નહીં ભાઈ સાહેબ, હું તો ઊભો જ નહીં રહ્યો. મારા હાટું નીકળ જઈને આવ્યો છું, ઊભો નહીં રહ્યો.
અલ્યા ઈ તો મુવા ના ઉપાડે, મારા ઘેર તો યાર સા પાણી કરવું પડે.
હબરો, સા સા પાણી નહીં કરવું.
હેડજો તમે.
હબરો, જેવા ડાયા હોય કે હેતરમાં થો ને એવા ઘેરે થો.
હા હમ ચમ હું થયું યાર, ડાયા તો છીએ જ કે ઘેરે હું
તને નામ છે એવું કોમ રાખો તમારું.
ચમ યાર એવું જ કોમ શકતા હું તકલીફ છે?
આ આ તમારે ભાઈ, હા નેનજી મારે હાટું, તમે એવાનો અમુ થોડું જોવાનું રાખો કે ભાઈ છે રીતે જીવે છે હું કરે છે.
હા હું થયું વાલ
હા, તને
ચમ એને વાળી હું દુઃખ પડ્યું
આમ ઈવાનું ઘર મારે સલઈ આવવાનું કયો. એ કચરિયું આલવા આવ્યો, બે હજાર રૂપિયા બાપડાને આલ્યા. પરિસ્થિતિ કેવી થઈ ગઈ છે, ઘરમાં કશું ખાવા નહીં.
હે? તમે તમે યાર વાલજી હવાન છોડજો
હજી તો બે દાડા પછી એરાકી મને ના હોય તો બે બાજરીનો કટ્ટો હોય તો આલજો. મેં કીધું હવે કોથળા ઉતારી જાઉં. હું તમે વાત કરો છો? બે કોથળા, બે કોથળા હું આપી દઉં છું, વાંધો નહીં.
એવું કીધું? ના હોય યાર, તમે આહવાન બંધ કરજો. તાણ
ના હોય તો હગ પહાડનો માગ કો કે શરમ આવે, પણ આ તો વાંધો નહીં. હું હાડું શું કઈ વાનું એટલે વાંધો નહીં.
ના એ એ વાત સાચી યાર, ના મગાય. હા
પણ બીજો કોક ના આગળ માગું તો આબરૂ જાય તમારી જાય, બીજું કશું નહીં.
હા લ્યો, અરે વાતો કરીએ પણ લડો ઘેર જઈને કરીએ.
આપણે ના ક્યાં નહીં આબુ. આપણી ડાલાલ, હું જાઉં છું, મારે મોડું થાય છે.
હા
તમે હાસવજો, હું તો એમ કહું છું ખાલી. હો હા હો કા?
હા રેડો હો. એ હા,
હા, બસ મારે બસ આવશે કા?
ઓ વાહ હો, તૈયારી જ હવે.
હા રેડો. હા હા,
હો આ મારું બેટું નેનજી, અલ્યા તારા ભાઈ નહીં તે ઈ હગો પહાણ દોજ, એ તારા હાટું ના ધોજે એક લગા ટેકો કર્યો એમાં આખા ગામમાં ફૂંકતો ફરે છે. તાણ મારા હાલત જવું પડશે, આ ના ચાલે. તાણ લે અમારા હગામાં આબરૂ હું લે મારી તાણ.
હા, આ ઘડી ઘડી લંગડીઓ બરી જાય છે બોરનો, ઘડી ઘડી. આ પર તો પાકું કોમ કઈ નાખો.
કાકા એવું કરો છો?
અરે આ લંગડીઓ નહીં બરી જતો ઘડી ને ઘડી બોરનો.
ઓહો,
તે કીધું આ ફર તો વાયર જાડો નાખીને બધું કમ્પ્લીટ કરી નાખું.
એ કમ્પ્લીટ કરો ને કેરોસીન લાઈન મેકી દીધું હો.
લાયો
ઓહો, પણ એને તો સો રૂપિયા વધારે લઈ ગયા, સાતસો રૂપિયા આલ્યા.
હાસુ બોલ, તું વાપરી ખાધા
નહીં વાપર્યા વીસ રૂપિયા. હું તો પકોડી ખાવા ઘરમાં લઈ ગયો તો પણ સાતસો રૂપિયા લીધા હોય.
લેતા હશી લે. સાતસો યાર છ રૂપિયા નક્કી કર્યા છે.
નક્કી કર્યા પણ એ કહેતા હતા કે ભાઈ આવે ને એ સીધા આઠસો કે, પણ મેં સાતસો જ નક્કી કર્યું એમ કહેતા હતા એ રહ્યા. એટલે મેં કીધું ચાલશે, આવો અમે શું કેરોસીન મરે છે.
લાયો તો ખરો ને.
ઓહો, એ ફાઈટર એકન પડ્યું.
હા હેડ વાંધો નહીં.
અને માર અને માર કાચી ચો જો,
મશીન તાર કાશી આ પેલી ભેંસો પાવા જઈતી જઈ અહીં આવો.
અને આમ તો ખાવા જ બનાવ્યું તો થોડું ખાઈ લઉં, બીજું કોઈ નહીં.
ખાવાનું તો તાર માહો કચરિયું લાયા છે તે ખાઈને જાહે.
અને માર માહો ચા ના આયા તા વળી?
તાર માહો આયા તા હમણાં.
શું કરો ડોહા?
આ ડોશી લંગડીઓ ઘડીને ઘડી કીધું બળી જાય તે ખોસ કઈ નાખું કે
હમ
તાર.
કાકા એ તો ઉપરનો વાયર.
નેનજી શું કરો હો?
ઓય આવો,
બેહો એ ભત્રીજા બેવા દે.
આવો.
કેવું ચાલત માં ભાઈ ગયો
કોઈ શરમ જેવું સલે તમને?
શ્યામ ભાઈ?
શમ હું શમ ભાઈ એટલે અમે નહીં બે ગામમાં નહીં ખબર પડતી અમારે પાણ આપવાની.
પણ
અમે શું ના પાડી કે ના બે હતા ગોમમાં?
એ હગાવાલે હાથ લોબા કરી ખબર નહીં પડતી તને કોઈ?
આમાં કોઈ સમજણ નહીં પડતી ભાઈ, જે હોય ચોખ્ખું કે ખબર પડે.
હા
હું શું ક્યાં ખબર પડે? આ પેલા તારા હાટું નહીં આ કે હાલ આખા ગામમાં ફૂંકતા ફૂંકતા છે તાણે કે હું કસરિયા લે ને પૈસા લે આવ્યો ને, એટલે અમે નહીં ગામમાં.
ઓ વાહ, હા હું જોજે જોજે ડોશિયા ખોટી સાપ નહીં પાડતા હાડું તાન.
કાકા વાત જ ખોટી છે, એવું ના કોઈ મામા હો, એવી વાતો ગામમાં ફૂંકતા હશી.
આ આખા ગામને ખબર પડી હું ના પડે?
આ તો પેલું કચરિયાનો ડબ્બો આવે ને એટલે રીસે ભરવા મળ્યા.
હાચું છે, હાચું કહેજો શકરાભાઈ હો.
અમે અમારું લેવા જૂઠું કેવું પડે?
ભત્રીજા જુઠ્ઠું તો ના બોલો માં ભાઈ, ગમે તે પણ મને વિશ્વાસ છે. હું કહેતા હતા?
કેમ આ તમે તમારા ભાઈનું ધ્યાન નહીં રાખતા ના?
અલે શરમ જેવું થલે તારા મારા કોમો આબરૂ થઈ યાર, હગેવાલે વાત કરી છે તાણ.
ડાયા હું છે પણ આમ તમે
અલ્યા હું થાઉં તાણ, તમે બાપી શાંતિ રાખો, ખબર પડો નહીં ને.
ચડેમ ઘોડે ચડેમ ઘોડે.
અમારી આબરૂ છે હગેવાલે. નાના અલે ના હોય ખાવા પીવા તો મારા ઘેર છે, લઈ જા.
અલ્યા પણ છો મારા ઓછું છે, મારે ઘર ભરેલું જ છે કે છો ખાલી છે?
અલ્યા ભરેલું હગેવાલે તું લેવા મંગાવું છું.
હું મંગાયું?
તાર લોક હું કહે છે કે હું તો ફૂંચી ખાવા ઘેર કશું નહીં.
કોણ કે છે?
આ તારો હાડું આ તો કે અમારા હાડું તમે યાર હોર રાખો કે હું હોર રાખો છો કે નહીં? એ વાંધો કે ફૂંચી ખાવાય નહીં, બે હજાર હાલે ને હજી પાછા કે બે કોથળા બાજરી મંગાઈ. હા ચાલ મંગાય.
શોમી વાત જ છે યાર, કશું મંગાયું નહીં. હોભરો એમને તમે તળે ગોળે તૈયાર થશો ને કશું.
અલ્યા હું તૈયાર ના થા, મારા આબરૂ છ કેવા લઈ જા તાણ.
પણ બાપા અમે તો માગ્યું એટલે ઓમાંથી આલી ગયા હું.
આ હું મને ઇન્નમ ખબર પડી આ બધી, મને ઇન્નમ ખબર પડી.
તાને હકે વાલે આબરૂ કાઢવા બેઠો છો.
અરે ભાઈ મેં નહીં મંગાયું, ઈવન કોક તલ વધાર પાછા હતા ને
ગેસ તો શીલા હોય, ઘેર ના હોય.
તાણ તે તમારમાં ચો બે દોણા છે, બુદ્ધિ છે?
ઈ હોય ઓમાંથી આલી કર.
તાણ આ તમારો ભા જેઠ ઊભો છે ને ઊઠું ગાળું કઈ નો વાત કરી છે. ઓમ ઓમ થાય લે કોક ના કમળા પાડી ગયો પછી.
જેણો સી રહ્યો.
તાણ તે
હોભળો મારી વાત, ઈવન કોક તલ વધાર પાછા હતા ને તે મને આલી જ્યાં છે કચરિયું કરે, મેં મંગાયું નહીં.
હમ તે કહી દે દાદો મોત નહીં આલી જાય વાત કરી તું આવી વાત. અલ્યા આ તો ગામમાં વાત કરી જો ખગે વાલે કે હું આલી આવ્યો છું તો હું જાય કે ચમ ઈવન ભાઈ નહીં હોય, ખાવા પીવા નહીં આલતા હોય લ્યા.
ના ના, અમાર તો આબરૂ છે.
વાત સાચી, બે કિલો કચરિયું આલી છે, એમાં આખા ગામમાં શું કહેવાનું આ વસ્તાન?
એ તો તારે જોવાનું કે મંગાવે, તારે મંગાવાય ખરું
પણ મેં મંગાવ્યું નહીં. એ રે આયા તા હવારે તે કે લ્યો મારા તલ વધાર પાછા છે નૂણ તે લ્યો કચરિયું.
તે પણ તારે લેવાય લે પૈસા ના લે કે લ્યો તમારા પૈસા.
અલ્યા પણ મેં મંગાવ્યું નતું, જોરથી આલી ગયા છે યાર.
અને તાર પાછા કે બે હજાર આલે લેવો લે પૈસા લેવા.
પૈસા તો પેલા ભત્રીજા ના આલ્યા છે કે લુગરો લેજો લ્યો.
તાણે એ આખા ગામમાં હું કીધું કે મી ટેકો કર્યો ને હજી તો બાજરી મંગાવે છે, હજી તો પૈસા મંગાવે છે.
આ વાયરાન ગોરી
જોજે ડોશી
તાણ
ફૂંકતા ફૂંકતા જ્યાં
આ તાર બનેવી જોજે, આ ખોટી વાતો નહીં કરતા ગામમાં.
ના ના નાટક ચાલ્યો છે. કઈ દે તારા હાટું કોઈ ભાઈ શું નહીં મરી ગયા.
તાર એ લેતી આય ડબ્બો પાછો લેતી આવજે જજે, એ આલ લેવું ડબ્બો પાછો.
તાણ અલે શરમ આવે છે મારા બે ત્રણ મને ગોમમાં કીધું વાત કરી છે.
તાણે શું વાતો કરવાની? આ તો હાલવાની પછી ગામમાં વાતો કરવાની વાતો કરો છો તે.
ના ના
કચરિયું લગીર નહીં ખાવું ના ડબ્બો હાલ જ પાછો હાલ લેવું છે ઈવન.
અને
અને પૈસા આલી દેજો પાછા.
પૈસા લેતી આય ડોશી.
આ એક આટલું આલ્યું છે કે મોઢું એમાં તો આખા ગામમાં પૂંગલ. તું જા હાલ ના હાલ હો, નકર મજા નહીં આવે.
આ તો હું નવાઈ કરી, મારા પેલા ખર ખબર છે પેલો વાય તું મૂળા મૂળા વાયા તા મી નતા લે ઈવન શાક કરવા.
હા અલ્યા હગોમાં હાલવાનું હોય એવું ના હોય, પણ આવો તાર હાટું હમું તો ઓચેળી બનો છે લ્યા,
પછી આલી આલીને
આ તો
આવલી ઓચેળી છે
કહેવાનું હોય, આખા ગામમાં ફૂંકવાનું આલી આલીને.
વાતો શું કરવાની આવું છું, વાત કરો છો તે.
તાણ. અલ્યા હગોમાં તો ટેકો બેકો બધો કરીએ, પણ આવલી ઓચેળી છે, પેટમાં તો વાત ટકતી નહીં. તાણ
હું ના પાડતો તો કઈ લેન લી લેન આ
હું ના પાડતી હતી.
તાણ આવ લા નેમોળો થાવ ને જા હેડ.
ના પાડતી હતી તે.
તાણ
હાલત હાલ લેવું છું પાછું, એનું કરવું મારે ખાવું છે કોઈ તાણ વળી.
ઉપર હેડ.
અલ્યા અલ્યા યાર દારૂ પી જશો કે હું જોવા તો ખરા ખબર છે નહીં પડતી તને હું?
કાકા કાકા
અલે આ તો હગા છે નેના બાના હાટું છો ને તમે.
હા શું કા
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
દારૂ પી જશો કહું કે યાર
દારૂ નહીં, આ મોબાઈલમાં જોતો જોતો આવતો હતો.
એ મોબાઈલ
ભગત માણસ છું યાર હું, તમે છો દારૂ પીવું છું?
રસ્તા પર જતા એટલે મોબાઈલ જોવાનું બંધ.
પણ પેલો ઢાળ હતો એટલે જોતો જોતો જવું કે
હું ડાળસા જોતો જોતો જાઉં ખબર નહીં પડતી યાર તને.
થોડું થોડું જોતો, ભૂલ થઈ ગઈ.
આ તો સારું કહેવાય હું છું ને કે મારે લડાઈ ના થઈ જાય.
વાત સાચી છે, લડાઈ થઈ જાય.
હા ને આ તો દારૂ પી જાય મારી દોસ યાર.
ભૂલ થઈ ગયો. ના દારૂ નહીં પીતા યાર, આવું જો વાતો પેલા આવો તમે ખોટી ખોટી.
તાન આ તો પીતા હોય વળી.
એના પર વાત કરી પણ ગામમાં યાર આબરૂ કાઢો તમારે બધા.
હે
આવું કેવું પડશે, અમારી આબરૂ કાઢો તમે.
શું આબરૂ કાઢી?
આ દારૂ કે યાર કોક હોભળી જાય તો મારા લોચો પડે યાર.
એટલે પણ જોઈને હેડવું પડે એમ કહું છું. હે
પણ સોય જઈને મારે હું જવું છે તમે
લ્યો
હા
હવે આયા કહું કહું
પકડો તમારો ડબ્બો પાછો.
અલ્યા હાડું લેવા ડબ્બો લઈને આયા પાછો.
સમજાઈ દો અમને, પેલા સમજાઈ દો.
હું છે સમજાવું છું જા.
કીધું દારૂ પીવું છે એવું કીધું, થોડું ચાલે. લેડો હું જઉં, તમે સમજાય કહી દેજો.
હોભળ્યું? ડબ્બો નહીં લેવા લઈ જો પાછો હાડું.
તમે પકડો ડબ્બો યાર, તમે તો મહેમાન છો કે માણસ છો? હું છો શિખર?
આમ લ્યો કચરિયો આલ્યો એવું ગુનો કર્યો, પૈસા લેવો ગુનો કર્યો.
કચરિયું નહીં બાર્યું તમારું કચરિયું?
શમ
તને આ ગામમાં શું વાતો કરવાની આવે છે તાર કે હાડું કચરિયું આલ્યું કચરિયું
આમાં આલી તી કીધી મૌ થઈ ગયું.
કે વાતું હશે ગામમાં? મારે નહીં ઇજ્જત વાત કરો છો તે
ખાવું તો ખોને કે કોઈ નહીં. તાને
નવાઈ નું આલી જશો. મેં મંગાવી તું ને કે ફૂંચી ખાવાય કોઈ નહીં, મારા જોડી કોઈ નહીં યાર.
તે તો કીધું આ તો ખોય તો સારું હોય. મારા
આવી શું ગામમાં હલકાઈ પરવાની આવે છે ખોટી તમાર?
મારે ઘણું છે, હું તો ગમે તે ના
તે ઘણું હોય તો એ તમારા ઘેર છે કે મારા ઘેર થોડું છે?
ત્યાં નતું આલ્યું
આલી પર આવી વાતો થઈ યાર, મગજ છે કહું છે તમાર?
તે આલી મકી એમાં હું હતો છે.
આ લ્યો તમારા પૈસા, બસો રૂપિયા આલ્યા તા, પાંચસો રૂપિયા પકડો, નહીં રાખવા પકડો.
શેમ રાખો કે બંધ કોક ના લે તો કોઈ નહીં. હા
વાત કરો છો ત્યાં ખોટી વાતો કરો. મારા પેલા નહીં બધા ડાયલો ને શું કરતા હતા, મહી નાખી કરતા હતા.
એ હું મહિના ખી મો વળી હાસામો. હા
એક કોરી જોરાથી આલી જ્યાં છે ઘેર ને વાતો કરે છે કે નેનજી કથલ આ ન્યાય
આ તો વળી કીધું આલુ ટેકો કરું, બધાનું ટેકો કરું.
ટેકો શો કર્યો છે યાર? ને હું છે કઢાઈને ખવે એવો નહીં થોડો પેલો એ શું?
કશો હતો ના ના લેવો તો. હે
તમે તો હગા ના કેવો, હગા ના કેવો, આવા હગા હોય
મારા જો મારા જો તો હગો કોઈ ની ના મારા નેજી પાછો આ કીધું તમને.
મળતાય નહીં. આ ભાવમાં મળ્યા, પેલા ભાવમાં તમારા જેવા ના મળે, થારી વાત છે.
હા તમાર જેવા ના મારે તો હારું, હું તો એમ કહું છું.
આવું ને આવું લગીર કચરિયામાં તો આખા ગામમાં ફૂંચ્યું છે ને બસ વાતો જ વાતો જ કરતા આવડે છે મોટી મોટી.
હારું હેડો, કશો વાંધો નહીં.
આ તમને કહી દીધું, વાતો ના કરતા ખોટી. નું વાપરી લ્યો, હું કહું છું આજથી તમે મારા હગા નહીં, હું તમારો હગો નહીં.
હારું હા મારે તમારે હગો રહું એ નહીં.
મરી જાઓ તો કોકરા હું નહીં આવું.
તને તિરસ્કાર કર્યો મારો તિરસ્કાર તમે. હા પૈસા બધું પાછું આલી ગયા
તિરસ્કાર કર્યા વગર ઘેર જઈને આપઘાત કરો પારાવ.
તમે મારી તો પાર આવો તાને.
વાતો કરે છે પાછા આલી આલી.
ના ના હું તો બસમાં બેસી જાઉં છું, સોની જાઉં છું તો ઘેર. તાને હા.
બસ ના હેઠ પે જો પાર આવે. જો કે આ હગા જોવો કે આ કચરિયું લગીર આલ્યું છે ને જોરાથી આલી જાય ને ગામમાં વાતો કરે છે ખોટી કી ને જી પાન ફૂંચી ખાવા નહીં. તમારા જ પાન રૂપિયા છે વાત કરો છો તે.